Valsad નગરપાલિકાના શાસકોની મોટી બેદરકારી સામે આવે છે. શાસકોની નિષ્ક્રિયતાના કારણે નગરપાલિકાના લાખોના સાધનો વપરાયા વિના કાટ ખાઈ ગયા છે. બેજવાબદાર વહીવટને કારણે કિંમતી સાધનો ભંગાર બની ગયા છે. Tractor, tanker, JCB machine, boat અને એમ્બ્યુલન્સ મેન્ટેનન્સ અને ઉપયોગના અભાવે વાહનો ભંગાર બન્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. પાલિકાની બેદરકારી પર વિરોધ પક્ષ અને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. તો નગરપાલિકાના શાસકોની મોટી બેદરકારી સામે આવે છે. શાસકોની નિષ્ક્રિયતાના કારણે નગરપાલિકાના લાખોના સાધનો વપરાયા વિના જ કાટ ખાઈ ગયા છે.
પાલિકા વલસાડની અંદર જયારે ત્રણ ત્રણ વાહનો આવી સડી જતા હોય તો આપણા હિન્દુસ્તાનની અંદર એવા કેટલા વાહનો સડ્યા હશે, કેટલીઓ નગરપાલિકાએ આ દુરુપયોગ કરીને લોકોના પૈસાને લૂંટ્યા હશે. અને આ લોકો કોન્ટ્રાક્ટ વાળાને પૈસા કમાવા માટે આ ગવર્મેન્ટના વાહનોનો દુરુપયોગ કરી એને સડવા દેવું અને કોન્ટ્રાક્ટના લોકોને કોન્ટ્રાક્ટ આપીને એમને કમાવા માટેની આ ગવર્મેન્ટની નીતિ બિલકુલ ખરાબ છે. નગરપાલિકામાં બિલકુલ અંધેર વ્યવહારને સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યો છે.
Valsad નગરપાલિકાને પણ કદાચ અમૃત યોજનામાં લીધા હતા, તે દરમિયાન ઘણા ખરા ફાયરના, એમ્બ્યુલન્સ, સફાઈના તેમજ જેસીબી જેવા અઢળક નવી ટેકનોલોજીવાળા સાધનો નગરપાલિકાને આપવામાં આવ્યા હતા. એનો આજ દિન સુધી ઉપયોગ નથી થયો, એ પડી રહેલા છે, ધૂળ ખાઈ રહ્યા છે, કટાઈ રહ્યા છે. રજૂઆત કરવામાં આવે કે ભાઈ આનો ઉપયોગ કરો જ્યાં જરૂર છે ત્યાં, તો કહેવામાં છે કે સ્ટાફનો અભાવ છે, કર્મચારીઓ નથી.
જનરલી જે વાહનો જે આપવામાં આવે છે સરકાર દ્વારા, કે એ લોકો જે ખરીદી કરે છે એના પછાડી લાખો રૂપિયાના વાહનો હોય છે. જેવી રીતે આપ જોઈ શકો છો, અત્યારે મારી બાજુમાં ટ્રેક્ટર છે, જેસીબી છે, ટ્રક પડેલી છે અને એવા અનેક વાહનો ત્યાં કાટમાળની અંદર કાટ ખાઈ રહ્યા છે. ત્યારે આ વાહનોનો સદુપયોગ થવો જોઈએ અને સદુપયોગ એવી રીતે થવો જોઈએ કે લોકોને જરૂરિયાત વધારે છે. આપ જોઈ શકો છો કે સાફ સફાઈની દરેક જગ્યા પર પ્રોબ્લેમ છે, સમસ્યાઓ છે, પણ સાફ સફાઈ થતી નથી. ત્યારે આટલા રૂપિયા, કરોડો રૂપિયાના વાહનો લાવ્યા પછી પણ એનો ઉપયોગ ન થતો હોય.
ઉપયોગમાં તો જે વાહનો ચાલુ હાલતમાં છે બધા ઉપયોગમાં થાય જ છે, પણ જે વાહનો નથી ચાલુ થઈ શકે એવા અથવા તો આરટીઓમાં રીપાસિંગ નથી થઈ શકે એવા, એને હરાજી કર્યા સિવાય બીજો કોઈ ઉકેલ નથી. જે વાહનો હાલ ઉપયોગમાં નથી અને નગરપાલિકા દ્વારા ઉપયોગમાં લઈ શકાય એવા નથી, એવા વાહનોને હવે બીજી નગરપાલિકાઓને જરૂર હશે તો સરકારશ્રીને લેટર લખી અને સરકારશ્રી મારફતે ત્યાં મોકલી આપવામાં આવશે.